ભરૂચનો ઇતિહાસ ઘણો પૌરાણિક છે કાજબાની પીઠ પર સવાર થઈ ભૃગુ એટલે કે હાલના સ્થાપના કરી હતી અનેક ઐતિહાસિક સ્થળો આવેલા છે જેમાં શહેરના મધ્યમાં આવેલ રતન તળાવનો પણ સમાવેશ થાય છે વહીવટી તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં ભલે મૂકવામાં આવ્યું હોય પરંતુ તળાવના દ્રશ્યો જોઈને લાગતું નથી કે તેના વિકાસ માટે કોઈ કાર્ય કરવામાં આવ્યું હોય રતન તળાવમાં બસો પચાસથી થી વર્ષના કાજબા વસવાટ કરે છે સમયાંતરે તંત્ર દ્વારા ઐતિહાસિક કાચબાઓનું રક્ષણ કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા પરંતુ તળાવ થતા અનેક કાચબાઓ મૃત્યુ પામ્યા છે ફાળવણી કરવામાં આવી હોવા સાથે તેના વિકાસ માટે થી પાંચ કરોડની ગ્રાન્ટનો વપરાશ કરવામાં આવ્યો હોવાનો સ્થાનિક આગેવાન જીવન ડોડિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે જો કે આ ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વાપરાઈ ગઈ એનો કોઈને ખ્યાલ જ નથી હાલ તો ઐતિહાસિક રતન તળાવ જે સ્થિતિમાં હતું એ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે અગાઉ વન વિભાગ દ્વારા કાજબા અને જળચર પ્રાણીઓ માટે ઓક્સિજન મશીન મૂકવામાં આવ્યા હતા જે ઓક્સિજન મશીન ક્યાં ધૂળ ખાઈ રહ્યા છે તે પણ કોઈને ખબર નથી કાજબાઓનું ઘર એવા રતન તળાવમાં સૌથી વધુ કાજબા વસવાટ કરતા હતા આજે તેની સંખ્યામાં પણ ઘટાડો થયો છે ભરૂચનગર સેવા સદનના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે આ અંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અમૃત સરોવર યોજના અંતર્ગત બ્યુટિફિકેશન અને વિકાસ માટે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે આ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી જોકે ક્વોલિફાઈડ એજન્સી ન મળતા કામ ખોરંબે પડ્યું હતું પરંતુ હાલમાં જ એજન્સીની નિમણૂક થતાં ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે આવનારા દિવસોમાં કામગીરી શરૂ થઈ જશે ભરૂચના ઐતિહાસિક રતન તળાવ વિકાસ માટે આવા ઘણા દાવાઓ થઈ ચૂક્યા છે પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી ત્યારે ઐતિહાસિક વારસાના જતન માટે તંત્ર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શહેરીજનોને માતરિયા તળાવની જેમ વધુ એક નવું નજરાણું આપે તે અત્યંત જરૂરી છે